નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Police Constable અને PSIની 13,000થી વધારે મોટી ભરતી આવી ગઈ છે. એમાં PSIની આવડી મોટી 800 જેટલી વેકેન્સી આવી છે. ખૂબ ગૌરવ લેવા જેવી વાત છે. જે લોકોને રાજ્યના રક્ષક બનવું છે, Police Constable PSI બનવું છે, એના માટે આનાથી મોટો સુવર્ણ અવસર બીજો ન હોઈ શકે. એટલે કોઈ પણ જાતની ચિંતા કર્યા વગર 3 તારીખે નોટિફિકેશન આવી જશે. એ નોટિફિકેશનના આધારે અત્યારથી તૈયારીઓ શરૂ કરી શકાય છે. જે પણ મિત્રોને કોઈ પણ જાતનો ડાઉટ હોય તો અહીંયા એક નંબર આપું છું, એના પર વોટ્સઅપમાં આપ આપની જે પણ તકલીફ હોય લખીને મોકલજો. એનું જે સમાધાન થશે એ તમારા સુધી ચોક્કસ પહોંચાડીશું. બાકી તમારે રાજ્યના રક્ષક બનવાનું છે, એના માટે જે કરવું પડે એ કરવા માટે અમે તૈયાર છીએ. તમે તૈયારી બતાવો, ઈશ્વરને પ્રાર્થના કરીને એવી મહેનત કરીએ કે આ વખતે તમારું, તમારા માતા પિતાનું, તમારું પરિવારનું જોયેલું સપનું એ આપણે સાકાર કરીએ. તો હવે આજથી કરીને જ્યાં સુધી ભરતી પ્રક્રિયા પૂરી ન થાય ત્યાં સુધી તમારે લાગેલા રહેવાનું છે. જ્યાં જરૂર પડે ત્યાં ANGEL ACADEMY પરિવાર સાથે અમે તમારી સાથે છીએ. ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.